નરસિંહ મહેતાની દીકરી વડનગર હારે સાહેબ, વડનગરમાં દીકરી પોતાની સાસરે અને એના આ સાસરવાસમાં એક પ્રસંગ હતો લગ્નનો, એટલે દેરિયા જેઠિયા જે દેરાણી જેઠાણી હતા એના માવતરો હારા હારા મામેરા લઈને આવેલા. એના મામેરાની સાબુ ભરાય છે, રૂડા ગીત ગવાય છે. પણ કહેવા ગયો, ભક્ત તો ગરીબ હોય અને દીકરીઓ બહુ ગરીબ હોય સાહેબ, એના કાળજા હાહલા જેવા હોય, ઝીણા ઝીણા કાળજા. સાહેબ નેજા માંડી માંડી રાહ જોતી હતી, બધા આવ્યા, મારો બાપ કેમ નહીં આવ્યો હોય, મારો બાપ નરસિંહ કેમ નહીં આવ્યો હોય. પાછો ફડકો એ છે કે મારા બાપને હૈયે તો હશે ને, કારણ કે ભજનમાં બધું ભૂલી જાય છે. નેજા માંડી માંડીને કુંવર રાહ જોતી હતી. સાંભળજો સાહેબ, એમાં એની દેરાણી એની જેઠાણી શ્રીમંત બાપની દીકરીઓ હતી, એને ચોટિયા ફેર્યા. સાહેબ ગરીબના તાવે ગરીબ હોય સાહેબ, એનો તાવ હોય ને એ ગરીબ આવે સાહેબ, કડક તાવ ન આવે. કુંવર કોની રાહ જોશો? બેન તમારા બા બાપુજી આવ્યા, મારા બાપ મારા બાપા નો આવે? એ આવશે. કયો તારો બાપ? ઓલો ભગતડો નરસિંહ હોય ને. તેથી દીકરી એટલું બોલે કે બેન જેવો છે એ મારો બાપ છે. સાહેબ કુંવર એટલું બોલે છે કે જેવો છે મારો બાપ છે, આવશે, મને ભરોસો છે. દેરાણી જેઠાણી શું કીધું ખબર? શું લાવશે તારો બાપ આવશે તો? હશે શું તારા બાપ પાસે? ગોપીચંદના ટીલા કર્યા હશે, દુબળા બળદ હશે, ખોખરું ગાડું હશે, હશે તો બે ત્રણ સાધુડા હશે હારે. અને સદા તને ભરોસો હોય તો કોઈ ખેપિયાને મોકલ, જુનાગઢમાં પાણા મોટા છે, તને કૂટવા હાટું લેતો આવે તારો બાપ, તારે હાટું પાડો. હાલ મેળાનો ઘા લાગ્યો. હાર કુંવરે ગડગડતી દોટ મૂકી, એ દોટ તો મૂકી પણ ઓરડામાં જઈને ખૂણો લીધો ઓરડાનો, એટલું કીધું કે હે મારા બાપના દામોદર, લાજ જાહે તો તારી જાહે, તારા ભક્તની દીકરી છું. અને હજી કુંવર ઓરડામાં બેઠી છે ખૂણામાં. કહેવાય ગયો સાહેબ, આ કુંવરને એટલું કીધું, કુંવર કે હા તારા બાપુ આવ્યા. ક્યાં હતા? કે એ પાછળ વાડામાં ગાડું છોડે છે. અને વાડામાં જા ગડગડતી પાછલે દરવાજે લઈ પાછલી બારીએ લઈ કુંવર જા કહેવા ગયો સાહેબ વાડામાં જાય. અને કીર્તિભાઈ જ્યાં ચિત્ર જોયું, જેવી રીતે દેરાણી જેઠાણીએ જે મેળા માર્યા થાય એવું ખોખરું ગાડું, દુબળા બળદ, અરે સોહાત સાધુડા, કીર્તનની જડી બોલે, નરસિંહના હાથમાં કરતાલ. અને આવા રૂપમાં જ્યાં બાપને જોયો એટલે ધ્રુસકો મુકાઈ ગયો કે હાય હાય, આગળ મારી દેરાણી જોઠાણી જોહે તો મારી ઉપર મેળાના ઘા વરસે. અને જામ કહેવાય કુંવરને આહુડાની ધાર થાવું. અને નરસિંહાની નજર કુંવર ઉપર, દીકરી ઉપર જાવી, હાથમાં કરતાલનો ઘા કરી અને નરસિંહ મહેતા જેથી કુંવર હામી દોટ દીધી. મિત્રો કુંવર બેટા બધ ભરી નરસિંહાએ શું બોલી કુંવર? બાપને બધ ભરી ગયો. બાપને એટલું કીધું, પિતાજી તમારી ભક્તિને મારા પ્રણામ, પણ હું પગે લાગીને એટલું કહું, દીકરીને ઘરે કેમ જવાય એ તો જોયું હોત જરા. આજ મારી માથે મેળાના વરસાદ વરસે છે.